જે રીતે ગઈકાલે એસટી કર્મચારીઓની હડતાળ સમેટાઈ છે, મહત્વનું છે કે 2 દિવસ સુધી ચાલેલી આ હડતાળમાં અમદાવાદ અને રાજકોટના પણ ઘણા બધા એવા એસટી કર્મચારીઓ હતા કે જે આ હડતાળમાં જોડાયા હતા. મહત્વનું છે કે આ સહિત vadodaraમાં પણ તમામ એસટી કર્મચારીઓ રસ્તા પર સૂઈને વિરોધ નોંધાવ્યો હતો. જો કે સરકારે બાહેધરી આપતા તમામ લોકોએ ફટાકડા ફોડીને ઉજવણી પણ કરી હતી, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. મહત્વનું છે કે આ ઉજવણી બાદ તરત જ એસટીની સેવાઓ ગઈકાલ રાતથી શરૂ કરી દેવામાં આવી હતી. આ વિશે વધુ વાતચીત કરવા રાજકોટથી સંવાદદાતા ગૌતમ ભેડા અમારી સાથે જોડાયા છે. ગૌતમ, જે રીતે 2 દિવસ સુધી એસટી કર્મચારીઓની હડતાળ ચાલી અને હવે આ હડતાળ સમેટાઈ ગઈ છે, ગઈકાલે પણ તમામ એસટી જે કર્મચારીઓ છે જે જશ્ન મનાવતા જોવા મળ્યા, શું વિગતો?
જી ચોક્કસ, આપને સૌપ્રથમ દ્રશ્યો બતાવવા માંગીશ. રાજકોટ એસટી બસ સ્ટેન્ડના દ્રશ્યો છે કે જ્યાં રાબેતા મુજબ આજથી ફરી એક વખત જે એસટીની હડતાલ છે તે પૂર્ણ થતા જ જે મુસાફરો છે તેની અવર જવર છે તે શરૂ થઈ ગઈ છે. મહત્વનું છે કે જે રૂટીન હોય છે, રૂટીન કરતા અત્યારે ઓછી સંખ્યામાં જે મુસાફરો છે તે જોવા મળી રહ્યા છે, કેમ કે ઘણા મુસાફરો હજુ અજાણ છે કે જે રીતના હડતાલ હતી, હડતાલ સમેટાઈ ગઈ છે અને ધીમે ધીમે અત્યારે આપ જોઈ શકો છો લોકોનો પણ ઘસારો છે તે વધી રહ્યો છે. આપણે એમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. હડતાલ હતી, 2 દિવસ પૂર્ણ થઈ છે, હવે રાહત થઈ છે, ઘણા બધા વિદ્યાર્થીઓને પણ રાહત થઈ છે. 2 દિવસ સુધી જે હડતાલને લીધે લોકોને જે મુશ્કેલીઓ પણ વેઠવી પડતી હતી, શું કહેશો?
હા, 2 દિવસથી હડતાલ હતી. જે અપડાઉન કરવા માટે કે નોકરી કરવા અમે જતા હતા, બહુ 2 દિવસ બહુ તકલીફ પડી અને પ્રાઇવેટ વાહનોમાં જવું પડતું હતું, જેમાં ભારે મુશ્કેલી પડી હતી, કારણ કે બહુ ટ્રાફિક રહેતો હતો. પ્રાઇવેટ વાહનમાં ઊભવાની પણ જગ્યા નથી 2 દિવસથી. આજે બસની સેવા ફરીથી જીએસઆરટીસીની સેવા શરૂ થઈ છે, તે બદલ થોડી રાહત થઈ છે અને સારું છે.
જી ચોક્કસ, અન્ય લોકો પણ છે, શું કહેશો કાકા? 2 દિવસ હડતાલ હતી, ઘણી મુશ્કેલીઓ મુસાફરોને પડી છે, આજે ફરી એક વખત રાહત અનુભવો છો કે હડતાલ પૂર્ણ થઈ છે, બસો શરૂ થઈ ગઈ છે?
હા, અમે 2 દિવસની હડતાલમાં અમને ઘણી જ મુશ્કેલીઓ પડી છે. પ્રાઇવેટ વાહનમાં અમારે 150 150, 200 200 રૂપિયા ચાર્જ દેવો પડ્યો છે. આજે સરકારે જે નિર્ણય, ન્યાયિક નિર્ણય કર્મચારી પ્રત્યે લીધો છે તે જાણી અમને ખૂબ જ આનંદ થઈ ગયો છે અને અમારી રાબેતા મુજબ બસ ચાલુ થઈ છે તે બહુ વ્યાજબી છે.
ચોક્કસ, લોકો પણ ઈચ્છી રહ્યા છે કે હવે ક્યાંક ક્યાંક રાહતનો શ્વાસ અનુભવ કરી રહ્યા છે, કારણ કે જે રીતના હડતાલ હતી, હડતાલ સમેટાઈ ગઈ છે અને મુસાફરો પણ હવે રાજકોટ બસ સ્ટેન્ડની અંદર જોવા મળી રહ્યા છે. જી
બિલકુલ ગૌતમ, જાણકારી બદલ આભાર. તો અમદાવાદમાં પણ કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી, તેનો ચિતાર મેળવવા માટે દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયા છે. દિવ્યા, અમદાવાદમાં પણ એસટી કર્મચારીઓ હતા જે હડતાળ પર હતા, તેમની ઘણી બધી માંગો સાથે શું વિગતો, હવે તેમણે હડતાળ સમેટી લીધી છે?
જી જુહી, ખાસ કરીને જણાવી દઉં કે બસ કર્મચારીઓની છેલ્લા 2 દિવસની જે હડતાલ હતી, હડતાલના પગલે જે સાતમું પગાર પંચ સ્વીકારવાની જે માંગ હતી તે સ્વીકારી લેવામાં આવી છે, જેને લઈને અત્યારે ફરી એક વખત રાજ્યભરની જે બસો જે છે તે હવે અમદાવાદના નહીં પરંતુ રાજ્યભરના જે માર્ગો ઉપર ધમધમી ઉઠશે. મુસાફરોને જે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો તેને હવે સામનો નહીં કરવો પડે. કેટલાક મુસાફર છે તેમને પૂછવા માંગીશું, જે રીતે કે આટલા 2 દિવસ હડતાલ હતી, કેટલી મુસીબતનો સામનો કરવો પડ્યો, એક વખત ફરી હવે ધસમસતું થયું છે, કેટલી રાહત?
રાહત તો કાંઈ નથી, અત્યારે બધાને તકલીફ છે, બધાને જવા માટે લગનગાળો ચાલે છે, આ લોકો પબ્લિક હેરાન થાય છે, બરોબર.
આજથી હડતાલ સમેટાઈ ગઈ.
હા, એટલે એ આ ગીતા મંદિરના એસટી બસ સ્ટેન્ડમાં લોકો બધા આમથી આમ દોડે છે.
જે રીતે કહી શકાય કે બસ કર્મચારીઓની જે પગારની થઈને પરંતુ અલગ અલગ પ્રકારની જે 13 માંગણીઓ હતી તેમાંથી સાતમા પગાર પંચ સ્વીકારવાની જે માંગણી હતી તે સરકાર દ્વારા જે લેખિતમાં આપીને બાહેધરી આપવામાં આવી છે, જેને લઈને રાબેતા મુજબ હવે રાજ્યભરની એસટી કર્મચારીઓની હડતાલ હતી તે સમેટાઈ ગઈ છે. સાથે જ કહી શકાય કે ફરી એક વખત હવે બસના પૈડા જે થંભી ગયા હતા તે હવે દરેક માર્ગો ઉપર ધસમસતા થયા છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા. તો પડતર માંગણીઓને લઈને એસટી કર્મચારીઓની હડતાલને આખરે તે સમેટાઈ ગઈ છે.